ભાભર ખાતે પેસેન્જર એક્સપ્રેસ ટ્રેન ભુજ બાંદ્રાને સ્ટોપેજ મળતા ભાભર વાવ સુઈગામના લોકોમાં આનંદની લાગણી. ભાભર રેલવે સ્ટેશન આધુનિક બનાવ્યું જે ટ્રેન ભુજ બરેલી બાંદ્રા ભુજ જેવી ટ્રેનોની ભાભરથી અવરજવર હોવા છતાં સ્ટોપેજ ના હોવાથી ભાભર વાવ સુઈગામ થરાદ ચાર તાલુકાના વેપારીઓ આમ લોકો મોટી સંખ્યામાં દિલ્હી, મુંબઈ, સુરત, વડોદરા જેવા શહેરોમાં અવરજવર માટે ધંધાર્થીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. જે ભાભર રેલવે સ્ટેશનથી પસાર થતી ટ્રેનોને સ્ટોપેજ મળે તેવી કેટલાય વર્ષોથી માંગ હતી. જ્યારે ચૂંટણી આવે ત્યારે લોકો સત્તાધારી નેતાઓને વારંવાર રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા ભાભરના જૈન સમાજના અજય રજનીભાઈ મોદી અગ્રેસર રહીને તેમની ટીમ સાથે દિલ્હી મુંબઈ રેલવે અધિકારીઓ રેલવે કેન્દ્રીય મંત્રીને લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી ત્યારે આશ્વાસન આપવામાં આવતું હતું. અજય મોદી હાર ના માનતા રજૂઆત ઉપર રજૂઆત કરવામાં આવતા છેવટે ભુજ બાંદ્રા ટ્રેનો સ્ટોપેજ મળતા સુખદ અંત આવ્યો. વાવ વિધાનસભા ક્ષેત્રના લોકોમાં આનંદ જોવા મળ્યો. જે ભુજથી બાંદ્રા ટ્રેન ભાભર રેલવે સ્ટેશન પર આવતા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, ભાભર શહેર પ્રમુખ પ્રવીણસિંહ રાઠોડ, ભાભર શહેર પૂર્વ પ્રમુખ અમરતભાઈ માળી, હરિભાઈ આચાર્ય, નામી અનામી ભાભરના તમામ નાગરિકોએ ટ્રેનનું સ્વાગત કર્યું. ટ્રેનના પાયલોટને ફૂલહાર પહેરાવીને શુકનમાં શ્રીફળ આપીને મોં મીઠું કરાવ્યું હતું.
આ ટ્રેનનો લાભ પૂરા ગામને મળે એના માટે મહેનત કરી છે. મારા પપ્પાની રજા મળી, રાત દિવસ લોહી પાણી એક કરીને મારી ટીમમાં મારા ભરતભાઈ ગઢેચા, અરવિંદભાઈ પટેલ એટલે એબી પટેલ, દિનેશભાઈ ઠક્કર એનઆર અને હું રાત દિવસ મહેનત કરી છે. એક મહિનામાં 5 વાર અમે મુંબઈ જવું પડ્યું હતું તો 5 વાર ગયા છીએ અને કોઈએ હા ના નથી કરી. જ્યાં જવું પડે ત્યાં આ ભાભરને આપણે જસ કેવી રીતે મળે, આખા ગામનો જસ છે અને આખા ગામનો લાભ મળે એમ છે. અને આપણે આ કઈ રીતે ટ્રેનને ભાભર સ્ટોપેજ લાવો, આના મહેનત માટે અમે બધાએ મહેનત કરી અને આખા ગામનો આમાં સાથ અને સહકાર આપ્યો છે. અને મારા બધા પત્રકાર બધા ભાઈઓ એમનો પણ સપોર્ટ મને પૂરેપૂરો મળેલો છે અને એનાથી જ આ બધું ટ્રેનનું આ કામ પૂર્ણ થયું છે.
આજરોજ ભાભર માટે ખુશીનો આનંદનો દિવસ છે. અહીંના અગ્રણી વડીલોએ અને યુવાનોએ જે જહેમત કરી એ આજ સફળ થઈ છે. કહેવાનો મતલબ કે ભાભર ખાતે રેલવે સ્ટોપેજ મળ્યું છે, જે સુરત અને મુંબઈ માટે આપણી સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ વિસ્તાર એટલે કે સુઈગામ, વાવ, થરાદ, રાધનપુરનો વિસ્તાર, થરાદનો વિસ્તાર, દિયોદરનો વિસ્તાર, આ બધાના નજીકના ગામોના તમામ જે મુંબઈ સુરત વસે છે, ધંધો કરે છે, તેમના માટે એક સરળ સુવિધારૂપ અને ઓછા ખર્ચની સુવિધા ઉપલબ્ધ થઈ છે. આ તબક્કે જેણે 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 મહેનત કરી છે એ તમામ અભિનંદનને પાત્ર છે. એક સારું કાર્ય થયું છે ભાભર માટે. જય હિન્દ, જય ગુજરાત.
ઓકે.
Okay sir.
ये भाभर के लिए बहुत खुशी की बात है कि यहाँ पर बॉम्बे बेस्ड ट्रेन का स्टॉपेज मिला हुआ है और ये वीक में 2 दिन रहेगा, तो यहाँ की पब्लिक, जो आजू बाजू के गांव की पब्लिक को इसका लाभ मिलेगा और ये बहुत ही बेहतरीन और एक हिस्टोरिकल समय है भाभर के लिए कि यहाँ पर ये स्टॉपेज मिला हुआ है और मेरा आग्रह है सभी लोगों से कि इसका आनंद लें और इस फैसिलिटी को ज़्यादा से ज़्यादा अवेल करें। Thank you.
और हमारे को दिल्ली हो जाए वैसा आप करना बस अपना प्रयत्न हमारा।
बिल्कुल, ट्रैफिक आप लोग ट्रैफिक पे ध्यान दें, ट्रैफिक बढ़ना चाहिए यहाँ का। और जहाँ तक मुझे पता चला है कि यहाँ पर काफ़ी पब्लिक ऐसी है जो बॉम्बे सूरत के लिए जाती है, तो बेशक उस पब्लिक को, उन लोगों को, उन कस्टमर्स को बड़ा फ़ायदा मिलेगा ये सर्विस की वजह से।
बुकिंग की सुविधा उपलब्ध है?
अभी STBA है यहाँ पर, STBA की फैसिलिटी है, बुकिंग की फैसिलिटी यहाँ पर है अवेलेबल।
रेगुलर।